રક્તદાન કેમ્પ યોજાયો હતો જેમાં ગ્રામજનો અને હોસ્પિટલના કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું આ કેમ્પ દ્વારા ચાલીસ થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું અને લોકજાગૃતિ ફેલાવવાનો મહત્વપૂર્ણ સંદેશ અપાયો ડોક્ટર ફેઝ મુલતાનીએ રક્તદાનને મહાદાન ગણાવી દર ત્રણ મહિને રક્તદાન કરવાની અપીલ કરી હતી જેથી વધુને વધુ દર્દીઓને જીવનદાન મળી શકે જલાલપોર તાલુકાના ડાભેલ ગામમાં આવેલા ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું બ્લડદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું રક્તદાન એ મહાદાન અંતર્ગત ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલમાં શુશ્રુષા બ્લડ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલના સભ્યો અને ગામજનો ઉત્સાહપૂર્વક અને સ્વૈચ્છિક રીતે પોતાનું રક્તદાન કર્યું હતું શુશુશ્રા બ્લડ સેન્ટર સહયોગથી આ બ્લડ કેમ્પમાં ચાલીસથી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું વિશેષ તો રક્તદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો અને તેની સાથે જોડાયેલી ગેરસમજો દૂર કરવાનો છે ઘણા લોકો સ્વસ્થ હોવા છતાં રક્તદાન કરતા ડરે છે લોહીની અછતને કારણે અનેક લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે ત્યારે રક્તદાતાઓએ રક્તદાનને મહાદાન તરીકે લેખાવી દર ત્રણ મહિને પોતાનું બ્લડ ડોનેટ કરી જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ બનવું જોઈએ એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિઓના જીવ બચાવી શકાતા હોય છે ત્યારે દરેક સ્વસ્થ વ્યક્તિએ નિયમિત રક્તદાન કરવું જોઈએ અને માનવતાના આ મહાયજ્ઞમાં સહભાગી બનવું જોઈએ તેવી અપીલ ડોક્ટર ફેઝ મુલતાની દ્વારા કરવામાં આવી હતી શ્રુશ્રુષા બ્લડ સેન્ટર નવસારી અને ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલ ડાબેલના સહયોગથી આજ રોજ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ એ ખૂબ જ એવા સારા સેવા કાર્ય એટલે કે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ઉત્સાહપૂર્વક ગામના નવયુવાન ભાઈઓ મોટી સંખ્યામાં ભાગ લઈ રક્તદાન કરી રહ્યા છીએ અને આનાથી આપણે એક મેસેજ આપીએ છીએ સમાજને કે દરેક ભાઈઓએ રક્તદાન કરવું જોઈએ એક યુનિટ રક્તદાન બચાવી શકીએ છીએ તો રક્તદાન મહાદાન આ સેવાનું કાર્ય ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલ તરફથી દર વર્ષે કરવામાં આવે છે અને આજ રોજ પણ અત્યારે બાર વાગ્યા સુધીમાં અંદાજિત ચાલીસ યુનિટ જેટલું રક્ત આપણે એકત્રિત કર્યું છે અને હજુ યુનિટ વધવાની આપણને શક્યતા છે અને આવા કાર્યમાં સમાજના સર્વે ભાઈઓ જોડાય આ જે રેડ ગોલ્ડ કહેવામાં આવે છે એ મહાદાનમાં ભાગ લઈ અને કોઈકની જિંદગી આપણે બચાવીએ એવા અથાગ પ્રયાસો કરીએ અને આ પ્રયાસ માટે શ્રુશ્રુષા બ્લડ સેન્ટર અને ગાર્ડી ચેરિટેબલ હોસ્પિટલના ટ્રસ્ટીઓ મેનેજિંગ સ્ટાફ અને એ સર્વનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ